પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત University Global Confederation of Cow Based Industries અને ગૌ વિશ્વ વિદ્યાપીઠમ વચ્ચે ગૌ આધારિત રોજગાર સર્જન માટે મહત્વપૂર્ણ સમજૂતી કરાર એટલે કે MOU કરવામાં આવ્યા છે. યુનિવર્સિટીના કન્વેન્શન હોલ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. આ એમઓયુનો મુખ્ય ઉદ્દેશ્ય યુનિવર્સિટી સાથે સંલગ્ન સાતસો પાસઠ કોલેજોના આશરે ત્રણ લાખ વિદ્યાર્થીઓ માટે ગૌ આધારિત રોજગારીની નવી તકો ઉપલબ્ધ કરાવવાનો છે. યુનિવર્સિટી આગામી સમયમાં ગૌ વિજ્ઞાન આધારિત અભ્યાસક્રમ પણ શરૂ કરશે. આ કરાર પર જીસીસીઆઈના ચેરમેન અને પૂર્વ મંત્રી ડોક્ટર વલ્લભભાઈ કથિરિયા, ગૌ વિશ્વ વિદ્યાપીઠમના કુલગુરુ ડોક્ટર હિતેશભાઈ જાની અને યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર કેસી પોરિયાએ હસ્તાક્ષર કર્યા હતા. આ સમજૂતીનો હેતુ ગૌ સંવર્ધન, ગૌ વિજ્ઞાન અને ગૌ રોજગારના વિષય પર સંશોધન અને રોજગારલક્ષી પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપવાનો છે.
હું ડૉક્ટર હિતેશ જાની, આયુર્વેદાચાર્ય, પ્રોવોસ્ટ, કુલગુરુ, ગૌ વિશ્વવિદ્યાપીઠ, ગાંધીનગર. આજે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી અને ગૌ વિશ્વવિદ્યાપીઠનું MOU થયું કામધેનુ ચેર માટે. અહીંયા એક સરસ મજાની પ્રવૃત્તિ ગાયના રિસર્ચ બાબતમાં શરૂ થઈ. ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના જે વ્યાપક વિસ્તાર છે એ કાંકરેજનો વિસ્તાર છે. આ કાંકરેજ ગાય વિશ્વની શ્રેષ્ઠ ગાયો પૈકીની એક છે. ભારતની તો છે જ, પણ સૌથી ઉત્તમ પ્રકારની ગાયો હજારો વર્ષ પહેલાં હતી, આજે પણ છે. પણ ફરીથી દેશી ગાયોનું સંવર્ધન થાય, એમાં રિસર્ચ થાય અને ખાસ કરીને યુનિવર્સિટીના સ્કોલર્સ એમાં જોડાય તો ગાયના દૂધ, દહીં, ઘીના ગુણો ઉપર રિસર્ચ થાય, એની ઇકોનોમિક્સ ઉપર, એના બાયોગેસ, સીએનજી ઉપર, ગૌમૂત્રમાંથી અનેક બીજી ગોબરમાંથી બનતી પ્રોડક્ટ્સ ઉપર કામ થાય અને ગ્રામીણ વિકાસમાં અને રૂરલ ડેવલપમેન્ટના સંદર્ભમાં જે ડિપાર્ટમેન્ટે આ કામ શરૂ કર્યું છે અને અહીંના કુલપતિ શ્રી ડૉક્ટર કિશોરચંદ્ર પોરિયા સાહેબે બહુ સરસ આયોજન કર્યું અને આમને બોલાવ્યા અને છોકરાઓ પણ ખૂબ ઉત્સાહથી અહીંયા જોડાયા.
ખાસ કરીને પ્રશ્ન એ છે કે ભારતીય જે અર્થતંત્ર છે એને ફરીથી વેગવાન બનાવવા માટે, જે ભારતની ઓળખ હતી એ ફરીથી પુનઃસ્થાપિત કરવા માટે શું કરવું જોઈએ?
બસ, ગાય એક બહુ મોટો આધાર છે, કારણ કે ભારતનું જે અર્થતંત્ર છે એ ગ્રામીણ અર્થતંત્ર છે. આજે પણ ગમે એટલો ઇન્ડસ્ટ્રીયલ વિકાસ થાય પણ કૃષિ, દૂધ અને અનેક કૃષિ પેદાશો છે એનો આધાર તો ગામડું છે, જમીન છે અને એના બધાના કેન્દ્રમાં ગાય અને ગૌવંશ છે. તો જો ગાય બચશે, ગાય વધશે, ગાયનું સંવર્ધન થશે તો દૂધ, દહીં, ઘી, છાશ, માખણ દ્વારા, કૃષિ દ્વારા, અન્ન ઉત્પાદન દ્વારા આપણે ખરેખર અર્થતંત્રમાં ફેરફાર લાવી શકશું. ખાલી ઇન્ડસ્ટ્રીયલ રિવોલ્યુશન આપણે જોઈ લીધું, એ આખરે તો એના માઠા પરિણામો તરફ જઈ રહ્યા છીએ. વાસ્તવમાં તો આપણે કૃષિ દ્વારા જ દેશ ચાલવાનો છે અને ભારત તો એ કૃષિ પ્રધાન દેશ આજે પણ છે અને વિશ્વને પણ આપણે અન્ન પૂરું પાડી શકીએ. જેમ હજારો વર્ષ પહેલાં ઘી આપણે પૂરું પાડતા, દુનિયાભરને આપણે સ્પાઇસીસ પૂરા પાડતા, ચોખા પૂરા પાડતા, એમ ફરીથી કરી શકીએ એમ છીએ. તો ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટની વ્યાખ્યામાં જો ગામડું અધૂરું રહેશે, ગામડું જોડાશે નહીં, તો ખરેખર ડેવલપમેન્ટ નહીં થાય. એટલે ગાય દ્વારા
આપણે બ્રાઉન રિવોલ્યુશનની વાત કરીએ
જી હા, એટલે ગોબર છે એના દ્વારા ગોમય વસતે લક્ષ્મી, ગોબરમાં, ગાયના છાણમાં લક્ષ્મીનો વાસ છે અને એના દ્વારા અનેક ઉત્પાદનો આજે શક્ય બન્યા છે. એની કિંમત હવે લોકોને સમજાઈ રહી છે. ગામડે ગામડે ગોબર બેંક બની રહી છે, એમાં યુનિવર્સિટી જોડાશે અને યુનિવર્સિટીના રૂરલ ડેવલપમેન્ટના વિદ્યાર્થીઓ, સ્કોલર જોડાય એવી અપેક્ષા પણ છે.